તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જેમ કે વાગી ગયા છે રાતના નવ અને મેડમ જસ્ટ હમણાં દસ મિનિટ પહેલાં જ પધાર્યા ઘરમાં, કેમ કે આજે તો વ્લોગ નથી આવ્યો ગઈકાલે, કેમ કે મેડમ બહુ મોડે આવ્યા હતા અને વ્લોગ બનાવવાનો કોઈ ચાન્સ જ ન મળ્યો, એટલે એ દિવસ તો આમ જ ગયો નકામો. તો હવે જસ્ટ નવ વાગે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યું છે અને જોઈ લો મેડમ આવતા જ એકદમ ચેન્જ વેન્જ કરીને સીધા કિચનની અંદર લાગી ગયા છે. તો મેડમ શું બનાવો છો તમે કિચનની અંદર?
કાંદા કાપી નાખવા દે.
તો જોઈ લો કાંદા અહીંયા મસ્ત એકદમ આખા પાકા કપાઈ ગયા છે, બીટ એકદમ બારીક થઈ ગયું છે, સાથે કેપ્સિકમ ને હવે કટરની અંદર નખાય છે ટામેટા. તો કઈ તમે દર્શાવશો શું બનાવવાના છો મેડમ આજે?
આપણે બનાવવાના છે ખરા ભાજી. એમ
તો આજે બનવાની છે મુંબઈ સ્ટાઇલ ખડા ભાજી.
કેમ કે બીજું કોઈ ઓપ્શન નથી અત્યારે. હવે દાળ ભાત રોટલી બનાવવાનો ઘરમાં.
હમ એટલે આ ઝટપટ વસ્તુ છે.
હા, હું તો આવી તો ખાલી ઘરમાં જો કેપ્સિકમ, બીટ અને ટામેટા જ હતા.
અને
પછી આમની પાસે જો ફટાફટ હમણાં બધું કાંદા, બટેટા ને કોથમીર ને બધું મંગાવ્યું.
જોઈ લો, જોઈ લો, આ મારી એક્સપ્રેસ ડિલિવરી હતી. કાંદા, બટેટા, કાકડી, પછી કોથમીર, સાથે જોઈ લો મુંબઈયા પાવ.
પાવ. હવે બીજું ઓપ્શન, કેમ કે બીજું કઈ ઓપ્શન જ નથી અત્યારે. પછી લેટ થઈ ગયું જ, પછી સવારના પાછું વહેલું જવાનું હોય એટલે ફટાફટ જમવાનું બનાવવાનું હોય.
હા, આજે ઘણું, કેમ કે હું તો ના જ પાડતો હતો કે કંઈક બનાવવું નથી, કાંઈ બનાવવું નથી.
કાલે પણ કાલે ગઈકાલે બી બહાર ખાધું પછી.
ગઈકાલે ગઈકાલે તો બહુ જ મોડે આવ્યા. ગઈકાલે લગભગ પોણા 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 અગિયાર, સાડા દસ, પોણા અગિયાર જેવું થઈ ગયું હતું.
તો પછી આજે રોજ રોજ પછી બહાર ભાવતું નથી ખાવાનું.
તો જોઈ લો ટામેટા બી અહીંયા એકદમ ફાઇન ક્રશ થઈ ગયા છે જરાક. હા હા,
કેમ કે ગઈકાલે કે બી હું આખો દિવસ ઘરમાં નહીં હતી, તો એમને તો મેં કીધું તમે તો vlog બનાવો, તો એ કે મારે તો એકલાને નહીં ફાવે.
તમારા વગર એકલાને ફાવે નહીં ને. હવે હું બનાવી બનાવીને શું બોલો? હલો દોસ્તો, કેમ છો? હું રોહિત એકલો એકલો છું. હાલો હાલો ગપ્પા ગોષ્ઠી કરીએ, સમજ્યા?
કરવાનું એકલા એકલા બી વાતો કરવાની.
હવે મિત્રો એકચ્યુઅલી શું કહું તમને, હું જે છે એ મારી સાચી વ્યથા તમને કહી દઉં છું કે એકલા vlog કરતા છે ને હું કન્ફ્યુઝ થઈ જાઉં છું, કેમ કે મેડમ હોય ને તો મને હિંમત થાય છે બોલવા કરવાનું. હવે એકલા હું શું બોલું મને કાંઈ સૂઝે નહીં. જોઈ લો મિત્રો, ફટાફટ બટેકા કાપીને સમારીને તૈયારી અહીંયા એકદમ જોરો શોરોમાં ચાલે છે. અને આંખો તો મારી બી હવે બળવા લાગી ગઈ છે, ખબર નહીં કેટલા ઝેરી કાંદા હતા ખરેખર, પણ આમ ઢીગલો કરી નાખ્યો છે અહીંયા. તો મિત્રો જોઈ લો બધા જ મસાલા અહીંયા બહાર નીકળી ગયા છે. અને સૌ પહેલી તો જશે સૌથી પ્યારી દુલારી હિંગ, એ બી શેમાં?
હિંગ.
અલાદીનનું ચિરાગમાં
હવે નાખી દીધું જીરું.
શાહી જીરા નાખી દીધા છે. લાઈવ કોમેન્ટ્રી મારી.
ખરા પાઉંભાજી છે ને ઇઝી હોય, ફટાફટ બધું આખું બધું નાખી જ લેવાનું.
હમ
તો જીરું થઈ ગયા, તો હવે લસણ
એટલે એકદમ ટૂંક ટૂંક સમયમાં તમને રસોઈ બનાવવી હોય તો આ છે કુકરવાળી ખડા પાવભાજી.
કુકર વાળી,
તો એમાં ખડી લસણ નાખી દીધી છે, જે ખાંડણીમાં કૂટેલી હતી લસણ, એ નખાઈ ગઈ છે.
હવે સાથે આદુ મરચાંનો પેસ્ટ પણ નાખી લેવાનું.
આપણો આદુ મરચાંનો પેસ્ટ ઘરનો, એ થોડો સોટે થઈ જાય એટલે આ બધા વેજીટેબલ એક સાથે નાખવાના છે, બરાબર ને મેડમ?
હમ બરાબર, બધું સાથે જ.
કે બટેકા સાથે? હા, અને પછી ચિરાગ પર ઢાંકણું મારીને પછી સીટી જ વગાડવાની છે, સારું સુર સુર.
હા,
એટલે આ ઝટપટ જોઈ લો.
તો હવે છે ને બધું નાખી દે, બધું એક સાથે,
આ એક એક વસ્તુ દેખાડતા જઈએ આપણે આપણા ફેમિલીને, યુટ્યુબ ફેમિલીવાળાને, આપણા વ્યુઅર્સો.
બધું સાથે જ નાખી દેવાનું. આ ઝટપટ બને જાય.
જોઈ લો, આમાં અમે બીટાઈ નાખીએ એટલે બીટનો શું છે કલર આવે, લાલ કલર પાવભાજીનો. તો બટેકા બી નખાઈ ગયા છે ને હવે પાંચેક મિનિટ આમ સોટે કરી ને પછી મસાલા.
આ પછી મસાલા નાખી દેવાનું, થઈ ગયું.
હા, આહ મેડમ, લસણની સુગંધ તો આમ મદહોશ કરી નાખે એવી સુગંધ આવી છે ભાઈ.
બીટનો કલર બી ફટાફટ ચડી જાય.
જોઈ લો કેવી લાલમ લાલ. હવે જશે આપણે એમાં હળદર, સાથે દેશ કા નમક, ટાટા કા નમક, ધાણું, ધાણા પાવડર, ધાણા ભૂકી, સાથે લાલ કશ્મીરી મરચું, એટલે એક્સ્ટ્રા કલર હજી આવી જાય, ઇનહેન્સ થઈ જાય. જોઈ લો લાલ મરચું. તો મેડમ, આજનો દિવસ કેવો હતો જરાક આપણા વ્યુઅર્સને કહેશો તમે?
બહુ બિઝી, એટલી બિઝી, કેમ કે હોલી આવવાની આવી જ ને એટલા માટે.
હોલી આવવાની તૈયારી છે.
સન્ડે, હા, સન્ડે હોળી છે ને, સન્ડે જ છે ને, હા.
હા, સન્ડે હોળી ને સોમવારે ધૂળેટી,
હમ તો એટલા માટે બધું ઓર્ડર આજે ફૂલ હતા, બે દિવસથી ઓર્ડર છે.
બરાબર.
તો હવે નાખી લઈશું કિચન કિંગ મસાલા.
હમ આ પાવભાજી નથી, ખડા પાવભાજી છે, એટલે એનામાં કિચનનો કિંગ ને આ છે અમારી કિચન ક્વીન. હા, અહીંયા જોઈ લો કલર બી એકદમ લાલમ લાલ. પાછું પાણી નાખી દીધું છે ને હવે કેટલી સીટી મરાવશો આને?
હવે ત્રણ ચાર આપણી ભાજી તૈયાર.
તો મિત્રો જોઈ લો, કુકરે એની કામ કરી નાખેલું છે અને અહીંયા સલાડની તૈયારી થઈ રહી છે. તો એના માટે કોથમીરી લઈ લીધા છે અને આ કાકડી, કાકડીનું ટકલું કરીને છાલ છોલાય છે.
હા, અને સાથે આપણે કાકડી નો સલાડ બનાવી લઈશું. હા, તો કાકડી કડવી હોય ને એટલે પછી કાકડીમાંથી ઝેર કાઢવું પડે.
હમ સમજો, આ ઝેર કાઢવાની યુનિક તકલીફ તકલીફ શું તકનીક.
તો હું
આ અહીંયા ટકલો કાઢવાનો ને પછી આમ ઉપર કાકડી ઉપર ઘસવાનો, આમ આમ ગોલ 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 ગોલ, એટલે એમ કહે છે કે ઝેર નીકળી જાય. હવે આપણે બહાર કાકડી ખાતા હોય એ લોકો ક્યાં ઘસીને આપે, એ લોકો તો ઉપરથી આમ કાપીને આપી દે.
તે તો એ લોકોની જો ક્યારેક પણ એ લોકોની ક્યારેક ક્યારેક કરવી આવે છે.
આ તો આ તો ક્યારેક તો આપણે આ ઝેર કાઢીને બી કડવી આવે છે મેડમ.
ચાલે ચાલે કરી ચાલે.
તો આપણું કુકર થઈ ગયું.
આપણે ઘરમાં બધું શું છે કે આપણું કુકર હજી ટાઈમ લાગશે આપણું કુકર થતા.
હા હા, તો જોઈ લો, અહીંયા ફ્રાય પેન બી લઈ લીધો છે. એડવાન્સમાં જ મેં કાઢીને મૂકી દીધું હતું કે મને ખબર છે પાવ શેકવા માટે માંગશે ને માંગશે જ. હા મેડમ,
હા, પણ હવે શું છે, પાવ ખાલી આમ જ કરક કરશું, નથી અમૂલ બટર એટલા માટે.
તો ઘી કાઢો, થોડું થોડું ઓઇલ કાઢો, ઓઇલમાં તો આમ આમ લગાડીને આમ શેકી દેવાય, બરાબર ને?
હા, જોઈએ. હમ આમ તો ભૂખા હોય ને એટલે કઈ લગાન જરૂરત નથી, પાવ ખાલી ખાઈ લેવાનું અંદર.
ભૂખ લાગે એટલે બધું અંદર ઓમ સ્વાહા. તો ચાલો
ચલો હવે કુકર ખોલે પછી તમને બતાવીએ.
બતાવો બતાવો, ખોલો ખોલો, ચિરાગ ચિરાગનું ઢાંકણું ખોલો. તો આ જોઈ લો અમારા ઘરની અલાદીન.
તો છે એમાં હવે હવા કાઢી દેવાની.
<laughs> હમ ઓહો હો, એટલે વરાળ ઘણી હતી, સ્ટીમ હતી હજી અંદર.
આમ શું આપણે પકાવવાનું જ છે ને એટલા માટે ખોલવું જ, બાકી તો
હમ આ હા હા હા, તો કલર જોઈ લો તમે, એકદમ ફર્સ્ટ ક્લાસ કલર આવી ગયો છે. એટલે આપણે ફૂડ કલર વાપરવાનો જ નહીં, ફૂડ કલરની જગ્યા પર બીટ નાખી દો એટલે ઓટોમેટિકલી.
એમ બી આપણે પાવભાજીમાં ક્યાં ફૂડ કલર વાપરીએ.
હમ
અને હવે છે ને હાથેથી જ આપણે કરશું, પાવભાજીના ઓલામાં નથી.
નહીં નહીં, આ તો ખડા પાવભાજી છે એટલે હાથેથી જ થાય ને મેડમ.
હમ
ટિંગ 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 તવી થાતી કરી નાખવાનું હોય ને તમે તમારા હાથમાં ચમચો તો છે જ.
થોડું ગરમ કરી લઈશું જરા.
હમ થોડું ગરમ થઈ જાય એટલે પાવભાજી, શું કહેવાય, ખડા પાવભાજી આપણે તૈયાર.
તૈયાર, ઝટપટ વાળી.
આમ આ મુંબઈ સ્ટાઇલની તો હું કહી દઉં, પણ મુંબઈમાં કોઈ બીટ નથી નાખતું, એટલે આ મેડમ સ્ટાઇલ,
હા, અરે ફ્રીજમાં આ બધું ગોતવા ગઈ ને બધું તો બે બીટ મળી ગયું.
એટલે બીટ મળ્યું, એટલે બીટ મળી ગયા, એટલે બીટને વાય વેસ્ટ, પાવભાજીમાં નાખી દેવાની ખડા.
પછી જો ખરાબ થાય એના કરતા તો આમાં નાખીને ખાઈ લેવું સારું. સલાડની જેમ આમાં બી બનાવી લે, પણ હવે એના કરતા તો આમાં જ નાખી લે ને.
હા હા, હા, આ આ આ બૈરું એવું છે ને કે કંઈક પડ્યું ને વાય વેસ્ટ, નાખી દેવાનું.
ને જે અમને નહીં ખાવું હોય ને એ આ ખાઈ જાય. એને પૂછ્યું તમારે ખાવું છે, તો એ કે હા.
હા, હું તો હું તો ખાઈ જાઉં. આપણે કોઈ દિવસ ખાવામાં નખરા નહીં. તમે ગમે એ ખવડાવો, હું ખાઈ જાઉં. હવે બીટ પડ્યું હોય ને તો આ ક્યારેક તો ખબર છે, આમ આલુ પરોઠામાં બીટ નાખી દે.
હા, તો મસ્ત લાગે.
વાય વેસ્ટ, વેસ્ટ શા માટે કરવાનું? વાપરી નાખવાનું આલુ પરોઠા,
એકચ્યુઅલી આજે પ્રોગ્રામ એ જ હતો, આલુ પરોઠા, પણ પછી મેં કીધું જવા દે, ભૂખ જોરમાં લાગી છે, પછી ખરા પાવભાજી.
ખડા પાવભાજી. કેમ કે આલુ પરોઠામાં શું છે ફ્રેન્ડ્સ, બટેકા બાફો કરો, છોલો, હા, પછી પાછી એમાં ચા બનાવો, કેમ કે સાંજે ઓલરેડી ચા પી લીધી હતી, પછી ફરીથી ચા પીવો એટલે રાતના એસિડિટી, મેડમને એસિડિટી થઈ જાય છે.
તો આમાં બી તો એમ જ કરવું પડે, મહેનત તો કોઈમાં બી કરવી પડે. ચાલ, મેં તો હમણાં જ ચા પીધી, હમણાં પોણા નવે આવી ને ત્યારે જરા ચા પીધી.
મને મને તો બધું ચાલે, હું તો ટાંકી છું મોટી, જોઈ લો અહીંયા ઓમ સ્વાહા બધું આ એ આજુબાજુમાં ભરાઈ જાય. મને મેડમના હિસાબે કે ભાઈ ચા સાંજે આવ્યા હતા, મેં જ મૂકી હતી ચા કે આવો ચા પીવો પધારો, તો ચાના બદલે પછી ખડા પાવભાજી એમ.
તો ચલો હવે સાથે સાથે છે ને મારું કામ કિચન સાફ કરવાનું બી કરી દેવાનું.
હા હા, હજી કંઈ વાસણ તો કાંઈ જ નથી, જોઈ લો ને, આ સવારના કપ એમ જ છે, એટલે સાંજના પીધેલા કપ, બાકી ક્યાંય રસોઈ બનાવી જ નથી તો ક્યાંથી કંઈ વાસણ ઉકલાવાના હોય. હવે અત્યારે છે બધું.
ચલો હવે થઈ ગયું, આપણી ભાજી બી તૈયાર.
હા, દેખાડો જરા.
કેમ કે હવે તેલ ને મસાલો બધો ઓછો ઓછો ટ્રાય કરીએ ફ્રેન્ડ્સ, ક્યારેક ખાઈ લઈશું ના.
હા હા, બરાબર. હા, તેલ મસાલો જોઈ લો, તેલ મસાલો, તેલ મસાલો ઓછો જ લાગે છે.
હોલીના દિવસે તો બધું બરાબર બનાવશું. હોલી હોલીના દિવસે જોશું, ટાઈમ છે, ઓર્ડર છે નહીં છે, ત્યારે કંઈક નવી.
કેમ ફાગ ફાગુણ ફાગુણમાં તમારે જમણવાર કરવાનું છે?
અરે તો જમણવાર શું કરવાનું, હજી મારી વહુ નથી આવી. વહુ આવે ત્યારે આપણે જમણવાર કરવું પડે.
તારી બાબત બરાબર છે.
વહુ આપણે એન્ગેજમેન્ટ થયું હોય ને છોકરાની તો શું કહેવાય, હોળીના દિવસે વહુને જમાડવા તેડવી પડે.
આ તો વહુ નહીં તો અહીંયા તમારા શું કહેવાય, હા, એમને તો કંઈક જમણવાર કરજો,
હમ પતિદેવ. હા, તો એ ત્યારની વાત ત્યારે.
કઈ આમ આમ પૂરી દૂધપાક, આમ કંઈક આમ આમ લચપચતો શીરો.
હા હા, બધું છપ્પન ભોગ બનાવશું, છપ્પન ભોગ, છપ્પન ભોગ બનાવશું.
અરે છપ્પન ભોગ નહીં ભાઈ, તમે બે ભોગ બનાવશો તો બી ચાલશે.
ચાલો ફોન જો, ક્લાયન્ટનો ફોન હશે.
ચાલો, ફોન આવી ગયો, સાચી વાત છે. તો મિત્રો આપણી ખડા પાવભાજી રેડી અને જોઈ લો પ્લેટમાં સર્વ બી થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ બાઉલની અંદર એકદમ ખડા પાવભાજી.
તો ભાજીનો કલર જો મસ્ત લાગે છે. પાવ બી શેકી લીધા અને સાથે કાકડીનું સલાડ.
હમ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો નાનો મોટો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.